આજે આપણે એક ગેમ રમીએ. આમ તો જાદુ જ છે અને એમાં 15 જ પત્તા લેવાના છે, 52 52 નથી લેવાના. તો પહેલાં આપણે 15 પત્તા જુદા કાઢી લઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 ને 15. આ 15 પત્તામાં હું અહીંયા ઢગલી કરું ત્યારે એમાંની એક પત્તું ધારી લેવાનું. મને નહીં કહેવાનું કયું ધાર્યું છે અને તો પણ હું કહી દઈશ.
બરોબર. આમાં છે.
આવી રીતે 3 વખત કરવાનું.
આમાં છે. આમાં છે.
મને નથી ખબર હો કયું ધાર્યું છે, અને તો પણ હું કહી દઉં. ધાર્યું તું?
Yes, you are right. વાહ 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 વાહ, તો અનોખું જાદુ છે ભાઈ.
ફરી વાર કરશું. જો.
આમાં. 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 યસ, વાહ વાહ વાહ, વેરી ગુડ. આ જ હતું ચકટનો 200.
બોલો, કેવી ગેમ છે?
બહુ સરસ.
મને ખબર ન હોય કયું ધાર્યું તો પણ હું કહી દઉં.
વાહ વાહ.
જો.